નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ 27 ડિસેમ્બર 2023ને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું લાલ ડુંગળીના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ લાલ ડુંગળીના બજાર ભાવ. રાજકોટ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ 80 રૂપિયાથી 290 રૂપિયા, મહુવા 100 રૂપિયાથી 362 રૂપિયા, ભાવનગર 100 રૂપિયાથી 370 રૂપિયા, ગોંડલ 51 રૂપિયાથી 331 રૂપિયા, વિસાવદર 123 રૂપિયાથી 211 રૂપિયા, તળાજા 99 રૂપિયાથી 280 રૂપિયા, અમરેલી 100 રૂપિયાથી 350 રૂપિયા, મોરબી 200 રૂપિયાથી 440 રૂપિયા. તો મિત્રો, હવે જાણી લઈએ સફેદ ડુંગળીના ભાવ. મહુવા 190 રૂપિયાથી 350 રૂપિયા, ગોંડલ 111 રૂપિયાથી 301 રૂપિયો.